Hello friend, good morning. મારી સવાર થઈ ગઈ છે અને બીજા બધા હજી સૂતા છે ઘરમાં. અને સમ્રાટ વહેલો ઉઠી ગયો હતો તો સમ્રાટ સુવા નહોતો દેતો, ઉઠો ઉઠો એવી રીતના બધાને ઉઠાડતો હતો. એટલે હું તો એકવાર નીંદર બગડી એટલે હું તો ઉઠી ગઈ. અને જો મસ્ત મજાની ચા બનાવું છું અને આપણે પીવાની છે ચા. અને સાંજે ચાલો ફ્રેન્ડ, ચા પીવા બધા આવી જાઓ. કેટલા વાગ્યાનું ઉઠી ગયો અને અમને હેરાન કરે છે.
ये
એ શું છે?
ये हीरो है।
હીરો હે, હિન્દીમાં આવી ગયો હતો. બીજું શું છે એમાં?
इसमें तो बॉल पेन पर बनी जाती है।
इसमें से बॉल पेन બની જાતી. આ કઈ હિન્દી છે સમ્રાટ?
આ દાંતિયા વાલી બોલ પેન।
હે?
દાંતિયા વાલી।
દાંતિયાવાળી બોલ પેન, વાહ, ક્યાંથી લઈ આવ્યો?
મેલામાંથી।
મેળામાંથી? મેળામાંથી તને આવું જ મળી ગયું?
હા।
શું કરીશ હવે એનું? હે?
આમ બોલ પેન પર બની જાય, આમ માથું પર ઓળાવાય।
મજા આવી હતી તને કાલે મેળામાં?
હા।
કેવી મજા આવી?
બહુ જ।
શું કર્યું તું મેળામાં તે?
થારમાં ये देखो और ये देखो। ટમ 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 ટમ।
આપણે નાઈ ધોઈને થઈ ગયા છે ફ્રેશ અને બપોરનું જમી પણ લીધું છે. દીદીએ બનાવી નાખી હતી રસોઈ અને બીજા બધા મહેમાન આવ્યા હતા તો બધા એક હારે જમ્યું. અને આ છે નવા મહેમાન.
હાય, કેમ છો બધા?
ઘણા ટાઈમ પછી અમે હારે મળ્યા, કેમ કે અમારે હાલી રહ્યું છે રીલ્સનું શૂટ. રીલ્સ ઉતારીએ છે ને ફોટા. જો તો આ નાટક કરે. આ ગીત તો જો, એમાં આપણે ગીત ઉતારવાનું છે.
Hi guys. Puneet.
ખાવાનો ટાઈમ થઈ ગયો તો જાશે અમે. મળીએ. એ આનું ધ્યાન રાખજે હો તું. મળીએ જલ્દી. Bye bye.
By.
કુકુ એટલે જો તો બોલો બધા. ક ખ ખજરાનો ક, ગ ઘરનો ગ, અ ખ ન કે તરે મારું બનવું. ક ખ ગજરાનો ગ, ક ઘરનો ગ, અ ક ના કે તારે મારું બનવું છે.
આણે છે ને અમારી સવારમાં બધાની નીંદર બગાડીને આ પોતે અત્યારે છે ને 2 વાગે સૂઈ ગયો પાછો. એટલે હવે પાછો છે ને ઉઠશે કેટલા વાગે? 5 વાગે. એટલે પોતાની નીંદર પૂરી કરે ને અમારી બધાની નીંદર બગાડે એ આ સમ્રાટ. તમે જોઈ શકો છો કેવો મસ્ત હૂતો છે, નથી પંખાની જરૂર આને, ને ફૂલ ફૂલ નીંદર કરે. છોકરાએ એની પૂરી ઊંઘ કરી છે. ગુડ ગુડ સમ્રાટ. અને ઉઠતા વેત શું ખાય છે? પડેકા. પડેકા ખાવાની તને ના નથી પાડી તાર. અચાનક જ આટલો વરસાદ અને વીજળી પણ થાય છે. તમારી ત્યાં કેટલોક વરસાદ છે ફ્રેન્ડ? કમેન્ટ કરીને જણાવજો. અને અહીંયા દીદીની બાજુમાં જ નીચે ગરબી થાય છે, તો ત્યાં પણ બધું ખરાબ થઈ ગયું ને હજી આપણે કઈ રીતના જવાનું છે?
પાણી છે ને પણ.
પાણી છે તો કઈ રીતના જાય? સાચી વાત છે. તો આજે આપણું કેન્સલ થયું, કેમ કે આજે આપણે જવાનું હતું ગરબી રમવા, પણ હવે આપણે કઈ રીતના જઈએ? Bye bye. તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Tata, bye bye, good night.